આ સંબંધ બહુ મોટો ઝાડ છે. હા, સંબંધોમાં તમે જેટલા અટવાઓ ને એટલા વધારે અંદર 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 ઉતરતા જાઓ. પરમાત્મા સાથેનો સંબંધ એ અલગ વસ્તુ છે, પરંતુ માનવ સાથેનો સંબંધ એ થોડોક એવો જ છે. એટલે અહીંયા વાત એ જ કરવામાં આવી છે કે પત્ની તને એવી મળી છે કે જમવા બેસે ત્યારે આમ માર કોને કહેવાય? તો કઈ જમવા બેઠા હોય ને ત્યારે પત્ની આમ ધીમે રહીને શરૂ કરે, હું શું કહેતી હતી, મારી બેનપણી છે ને સોનાની ચેન લાવી છે, આપણે એકાદી વીંટી કરાવીએ? આ તો ખાલી વિચાર આવ્યો એટલે કોળિયો ઉતરે જ નહીં, ગળે જ અટકી જાય. બેનપણી શું કરવા લાવી હશે, શું જરૂર હતી લાવવાની? એટલે માર એટલે દંડો લઈને મારવાની વાત નથી, માર એટલે કયો માંગ. માંગ કરવી એ બરાબર છે, પણ અતિશય માંગ પછી સંબંધમાં હોય કે એ પછી પરમાત્મા પાસે હોય.